સમગ્ર ભુજ શહેરમાં વિવિધ જગ્યાએ કેબિન દબાણના મામલે કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે જીબી ઓફિસ સામે આવેલી દિવ્યાંગ વ્યક્તિની કેબિન હટાવવા માટે ભુજ નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. આ નોટિસના પગલે આજે દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. મંચના પ્રતિનિધિઓએ જણાવ્યું કે જ્યારે સમગ્ર ભુજમાં કેબિનના દબાણ છે, ત્યારે ફક્ત એક દિવ્યાંગ વ્યક્તિની આજીવિકાનું સાધન હટાવવાની નોટિસ અન્યાયરૂપ છે. આ પ્રકારની કનડગત પ્રક્રિયા વિરુદ્ધ અમે ન્યાય માંગીએ છીએ. દિવ્યાંગ અધિકાર મંચે જણાવ્યું કે ભુજ નગરપાલિકાએ માનવતાના ધોરણે વિચાર કરવો જોઈએ.
માતંગ માલસેવેલજી, દિવ્યાંગ અધિકારી મંચ કચ્છ જિલ્લા પ્રમુખ. નગરપાલિકા દ્વારા વારંવાર ધમકીઓ આપવામાં આવે છે. આ ભાઈને એક વિકલાંગ છે, એની ઘરવાળી પણ વિકલાંગ છે ને જીબીની સામે એમની કેબિન છે, તો એ ઘડી ઘડી એને ધમકીઓ આપે છે, ભાઈ તમારી કેબિન અમે ટ્રેક્ટરમાં રાખીને લઈ જશું. ભાઈ, આખા ભુજમાં દબાણ છે તો ઓને કેમ નથી હટાવતા? આ વિકલાંગની કેબિન તમને નડે છે? એ બાબતે અમે આજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. માંગ અમારી શું છે? આ કેબિન હટાવવા અહીંયાથી નહીં હટાવવામાં આવે, જો જો હટાવવામાં આવે તો બીજી જે આખા ગામ ભુજમાં જે દબાણ છે એ પહેલું હટાવવામાં આવે, પછી અમે કાંઈ લઈ લઈશું કેબિન અમે.